નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના ઝાંઝમેર ગામમાં રાષ્ટ્રીય પક્ષી મોરને સમયસર સારવાર આપી બચાવી લેવામાં આવ્યો. તળાજા તાલુકાના ઝાંઝમેર ગામે રાષ્ટ્રીય પક્ષી મોરને સમયસર સારવાર આપી અને બચાવી લેવામાં આવ્યો હતો. તળાજા તાલુકાના ઝાંઝમેર ગામે આજે બપોરે અંદાજે 12એક વાગ્યાના સુમારે રાષ્ટ્રીય પક્ષી મોર બીમાર, ઇજાગ્રસ્ત હાલતમાં મળતા ફોરેસ્ટ વિભાગને જાણ કરાઈ હતી. ફોરેસ્ટ વિભાગ ટીમ ઝાંઝમેર ગામે જઈ રાષ્ટ્રીય પક્ષી મોરને જરૂરિયાત સારવાર આપી અને વધુ સારવાર અર્થે એનિમલ સેન્ટર ખાતે લઈ જવામાં આવેલ. ઝાંઝમેર ગામના વામનભાઈએ જણાવે કે દેવુબેનની વાડીએ રાષ્ટ્રીય પક્ષી મોર કોઈ કારણસર બીમાર હોવાથી પગે વિકલાંગ અને બીમાર જોવા મળતા વાડીના માલિકે તેને જાણ કરી હતી. તેમણે તાત્કાલિક ફોરેસ્ટ વિભાગનો સંપર્ક કરતા ફોરેસ્ટ વિભાગ ટીમ ઝાંઝમેર ગામે પહોંચી રાષ્ટ્રીય પક્ષી મોરને બચાવી લીધેલ. ગ્રામ્ય વિસ્તારમાં પણ જાગૃતતા આવતા પક્ષીઓ, પશુઓને તાત્કાલિક સારવાર મળતા અનેક જીવ બચાવવામાં ફોરેસ્ટ વિભાગને સફળતા મળી રહી છે. સમ્રાટ સમાચાર, તળાજા.